PM MODI એ નાગપુરમાં solar defence and aerospace limited ખાતે લોઈટરિંગ મ્યુનિશન ટેસ્ટિંગ રેન્જ અને UAV રનવેનું ઉદ્ઘાટન કર્યું. આ સુવિધા ભારતની સંરક્ષણ ક્ષમતાઓને મજબૂત બનાવશે અને સ્વદેશી ટેકનોલોજીના વિકાસને વેગ આપશે. લોઇટરિંગ મ્યુનિશન આધુનિક યુદ્ધમાં ગેમ ચેન્જર સાબિત થશે, જ્યારે UAV રનવે ડ્રોન ટેસ્ટિંગને સરળ બનાવશે. ત્યારે જોઈએ આત્મનિર્ભર ભારત અંગે આ વિશેષ રજૂઆત.
મહારાષ્ટ્રમાં સોલર ડિફેન્સ એન્ડ એરોસ્પેસ લિમિટેડની પીએમ મોદીએ મુલાકાત લીધી અને એક ઐતિહાસિક પગલું ભરતા લોઇટરિંગ મ્યુનિશન ટેસ્ટિંગ રેન્જ તથા અનમેન્ડ એરિયલ વ્હીકલ્સ માટેના રનવેનું ઉદ્ઘાટન કર્યું. આ ઘટના ભારતની સંરક્ષણ ક્ષમતાઓને મજબૂત કરવા અને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. Solar defence and aerospace લોઇટરિંગ A solar ઇન્ડસ્ટ્રીઝનું એક એકમ છે, જે ભારતની અગ્રણી સંરક્ષણ અને એરોસ્પેસ કંપનીઓમાંનું એક છે. આ કંપની દેશી રીતે drone, unmanned aerial vehicles, loitering munition અને કાઉન્ટર ડ્રોન સિસ્ટમના ઉત્પાદનમાં મહત્વનું યોગદાન આપી રહી છે. વાસ્તવમાં આજે ઉદ્ઘાટન થયેલી સુવિધાઓ ભારતની સંરક્ષણ ટેકનોલોજીમાં આગળ વધવાની ક્ષમતાને પ્રતિબિંબ કરે છે.
सबसे पहला जो प्राइवेट सेक्टर में एमुनिशन जो आया है, वो हमारा मल्टी मोड हेड ग्रेनेड, जो पहले 1915 से जो ग्रेनेड चलते थे, उसको जो हमारे ये मल्टी मोड ग्रेनेड है, उसको रिप्लेस किया। अभी हमको इसका ट्रायल, टेस्टिंग, वैलिडेशन के बाद में 10 लाख नंबर का ऑर्डर मिला, जिसको हमने सप्लाई कर दिया। और आर्मी का अपना जो इसका रिलायबिलिटी जो थी, वो 95% थी, लेकिन हमने जो ये कंप्लीट 10 लाख जो multi mode head grenade supply किया है, उसकी एवरेज जो रिलायबिलिटी है, वो 99.8% है, जो अपने आप में हमारे लिए और देश के लिए बहुत बड़ी बात है।
લોઇટરિંગ મ્યુનિશન, જેને કામિકાઝે ડ્રોન તરીકે ઓળખવામાં આવે છે, એક એવું અદ્યતન શસ્ત્ર છે જે ડ્રોન અને ગાઇડેડ મિસાઇલનું સંયોજન છે. આ પ્રકારના શસ્ત્રો લાંબા સમય સુધી હવામાં રહી શકે છે, લક્ષ્યની શોધ કરી તેના પર યોગ્ય સમયે હુમલો કરી શકે છે. આ ટેસ્ટિંગ રેન્જ ખાસ કરી આવા શસ્ત્રોની કામગીરી અને પર્યાવરણીય પરિસ્થિતિઓમાં તેમની ક્ષમતાનું પરીક્ષણ કરવા માટે બનાવવામાં આવી છે. નાગપુરમાં સુવિધા ખોલવાથી ભારતીય સેનાને આધુનિક યુદ્ધની જરૂરિયાતોને પહોંચી વળવા માટે નવી શક્તિ મળશે. આ રેન્જમાં નાગાસ્ત્ર 3 જેવા લોઇટરિંગ મ્યુનિશનનું પરીક્ષણ થશે, જે 100 કિલોમીટર સુધીના લક્ષ્યને નિશાન બનાવી શકે છે અને 5 કલાકથી વધુ સમય સુધી હવામાં રહી શકે છે. આ prototype medium range precision kill સિસ્ટમનો ભાગ છે, જે ભારતની સંરક્ષણ સ્વાવલંબનનું પ્રતીક છે.
ऑलरेडी हमने ट्रायल, टेस्टेड सब कुछ करने के बाद ऑर्डर मिला, उसके 480 नंबर का ऑर्डर मिला और हमने सप्लाई भी कर दिया। उसके अलावा नागास्त्र 1A और B जो कुछ फोर्सेस को वो ऑलरेडी हमने सप्लाई कर दिए, लेकिन उसके बाद में नागास्त्र 2 और नागास्त्र 3 वो भी ऑलरेडी डेवलप कर ले, लेकिन इसका अभी तक फिलहाल ऑर्डर मिलना है। इसी प्रकार हमने MRPK और काम कैनिस्टर लॉन्च, ये दोनों हमने अपने तैयार कर लिए, जिसकी RFP आ गई, SOP ये मिल गया है, लेकिन जो आर्म फोर्सेस में इंडक्ट करना बाकी है।
પીએમ મોદીના હસ્તે લોઇટરિંગ મ્યુનિશનનું ઉદ્ઘાટન ભારતની સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા તરફનું એક મોટું પગલું છે. સોલર ઇન્ડસ્ટ્રીઝે પહેલેથી જ નાગાસ્ત્ર 1 નામનું પ્રથમ સ્વદેશી લોઇટરિંગ મ્યુનિશન ભારતીય સેનાને પૂરું પાડ્યું છે, જે કામિકાઝે મોડમાં 2 મીટરની ચોકસાઈ સાથે લક્ષ્યને નષ્ટ કરી શકે છે. હવે નાગાસ્ત્ર 3ના વિકાસ સાથે ભારત આધુનિક યુદ્ધમાં ઉપયોગી થતી ટેકનોલોજીમાં આગળ વધી રહ્યું છે. રશિયા યુક્રેન સંઘર્ષ જેવા ઉદાહરણોએ દર્શાવ્યું છે કે લોઇટરિંગ મ્યુનિશન આધુનિક યુદ્ધમાં કેવી રીતે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. આ ઘટના દેશની સુરક્ષા મજબૂત કરવા, આત્મનિર્ભરતા હાંસલ કરવા, વૈશ્વિક સ્તરે ભારતનું નામ રોશન કરવાની દિશામાં એક મહત્વનું પગલું છે. આપણે સૌ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા છીએ, જે ભારતના ઉજ્જવળ ભવિષ્યની શરૂઆતનો સંકેત આપે છે. Bureau report, GSTV.